પાલીતાણા ફોટો વિડીયો એસોસિએશન દ્વારા લદ્દડ સમીરભાઈના પરિવારને આર્થિક મદદના ભાગરૂપે પંચોતેર હજારની સહાય કરવામાં આવી પાલીતાણા ફોટો વિડીયો એસોસિએશન અનેક વખત ફોટોગ્રાફરના પરિવારને આર્થિક મદદમાં સહાય કરવામાં આવી રહી છે ત્યારે તેના ભાગરૂપે આજે પાલીતાણા ફોટો વિડીયો એસોસિએશનના એક સભ્ય લદ્દડ સમીરભાઈ જેઓ પાર્થ સ્ટુડિયોમાં વિડીયો ફોટોગ્રાફી તેમજ એડિટિંગના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને તેઓ પાલિતાણાના ફોટો વિડીયો એસોસિએશનના મેમ્બર પણ હતા અને જેઓની પાલિતાણામાં એડિટિંગ અને લાઈવમાં ખૂબ ખૂબ નામ બનાવ્યું હતું અને કદાચ ઉપરવાળાને આ બધું મંજૂર ન હોય અને સમીરભાઈ છે તેઓને ગત તારીખ સોળ પાંચ બે હજાર છવ્વીસના રોજ અચાનક હાર્ટ એટેકના કારણે તેમનું અવસાન થયું હતું અને સમીરભાઈના પરિવાર પર કુદરતી કહેર વરસી પડ્યો હતો અને સમીરભાઈ છે તે લોકોના દિલમાં તેમની યાદો છોડીને બધાને અલવિદા કહીને પરલોક સીધાવ્યા હતા જેને લઈને પાલિતાણા ફોટો વિડીયો એસોસિએશનના તમામ સભ્યો સાથે તેમના પરિવાર સાથે સાંત્વના આપવા સમીરભાઈના ઘરે પહોંચ્યા હતા જ્યાં સમીરભાઈના ઘરની પરિસ્થિતિને જોતા પાલિતાણા ફોટો વિડીયો એસોસિએશન દ્વારા સમીરભાઈના પરિવારને આર્થિક પરિસ્થિતિમાં મદદ થવા માટે તમામ લોકો દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો કારણ કે સમીરભાઈના પરિવારમાં બે નાના દીકરા છે જેઓ દ્વારા સહિયારા પ્રયાસથી થી પંચોતેર હજારનું ફંડ ભેગું થયું હતું જેમાં પાલિતાણા ફોટો વિડિયો એસોસિએશન દ્વારા ભેગું કરેલું પંચોતેર નું ફંડ આજ રોજ સમીરભાઈના પરિવારને અર્પણ કરવામાં આવ્યું જેમાં એસોસિએશનના પ્રમુખ અજયભાઈ રાઠોડ તેમજ કમિટી મેમ્બરો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સમીરભાઈના પરિવારને સાંત્વના આપવામાં આવી કે સમીરભાઈના પરિવારને જ્યાં પણ જરૂર પડે ત્યાં પાલિતાણા ફોટો વિડીયો એસોસિએશનના તમામ લોકો તેમની સાથે જ છે અને ઘટતું તમામ પૂરું કરવામાં આવશે તેવું પાલિતાણા ફોટો વિડીયો એસોસિએશનના પ્રમુખ અજયભાઈ રાઠોડે જણાવ્યું હતું મારું નામ રાઠોડ અજય પાલીતાણા ફોટો વિડીયો એસોસિએશનના પ્રમુખ પ્રમુખ પદ તરીકે કામ કરું રહ્યા છું ગઈ ગત તારીખ સોળ પાંચ બે હજાર ચોવીસના રોજ એક અમારા એક્ટિવ અને પાલિતાણામાં સક્રિય ફોટોગ્રાફર એવા સમીરભાઈ લદ્દડ જેનું એટેક દ્વારા એનું એક વહેલી સવારે મૃત્યુ થયું હતું તો એના પરિવારજનોમાં થોડોક શોખની લાગણી હતી અને એ લાગણીમાં ભાગ લેવા માટે પણ ગયેલા એના ઘરની પરિસ્થિતિ જાણ્યા પછી એસોસિએશનએ એક નિર્ણય લીધો કે સમીરભાઈને થોડીક આર્થિક મદદ કરવી જોઈએ તો અમે પાલિતાણા ફોટોગ્રાફર એસોસિએશન અને સીજીપીટીઆઈ બંને દ્વારા થઈ અને પંચોતેર હજાર રૂપિયાની સહાય અમે સમીરભાઈના ઘરે અત્યારે હાલ અર્પણ કરીને આવી રહ્યા છીએ બીજું કે સમીરભાઈના બાળકો હજી ઘણા બધા નાના છે ભવિષ્યમાં એના લોકોને કોઈપણ જાતની તકલીફ વગર એ લોકોને આગળ જીવનમાં આગળ વધે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ અને ગમે ત્યારે સમીરભાઈના ઘરે કોઈપણ જાતની એસોસિએશનની જરૂરિયાત પડે તો આખી એસોસિએશન કોમિટી મારી સાથે છે એ પણ બધા એસોસિએશનના સભ્યો બધા સમીરભાઈની સાથે ગમે ત્યારે ઊભા થઈ બીજું કહેવાનું કે આવા નવા કામો અમે ઘણી વખત આ એસોસિએશનને કરી બતાવ્યા છે જેમ કે એક અમારા એસોસિએશનની અંદર કેન્સર ગ્રસ્ત વ્યક્તિ હતો એના એના અમે એસોસિએશન દ્વારા 75000 હજાર રૂપિયા ફંડ એકઠું કરી અને દવાખાનામાં હેલ્પ કરી હતી બીજું દવાખાના જે ફોટોગ્રાફર જે મેમ્બર હોય છે અને સક્રિય મેમ્બર એ લોકોને દ્વારા દવાખાના પેટે સહાય ઘણી બધી કરી છે કોરોનામાં કોરોના કીટ આપીને પણ સહાય કરી છે એટલે આ એસોસિએશન ખાલી ફોટોગ્રાફર એસોસિએશન નથી એ કોઈ પણ ફોટોગ્રાફરના ઘરે આર્થિક તકલીફ જ્યારે થાય છે ત્યારે આ આખું એસોસિએશન એક સાથે ઊભું રહી અને એ વ્યક્તિને આર્થિક રીતે સહયોગ કરે છે થેન્ક યુ